તાલુકા કોંગ્રેસની વિસ્તૃત કારોબારી બેઠકમાં આજે ભારતીય જનતા પાર્ટી છોડીને કોંગ્રેસ પાર્ટીમાં ઘર વાપસી કરી રહ્યો છું. આજથી લગભગ એક વર્ષ પહેલાં અમે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા, ક્યાંક અમારા નાના મોટા મતભેદના કારણે, પરંતુ એક વર્ષના ભારતીય જનતા પાર્ટીના અનુભવમાં મને એવું દેખાણું કે ભારતીય જનતા પાર્ટીમાં એક વીઆઈપી કલ્ચર આવી ગયું છે. ત્યાં તમે પૈસાવાળા હોવ, મજબૂત હોવ, પૈસે ટકે આર્થિક સમૃદ્ધિ હો તો જ તમને ગણવામાં આવે અને સામાન્ય માણસોની કોઈ ગણતરી નથી. ભારતીય જનતા પાર્ટીનું શાસન જે માત્ર વિકાસની વાતો ઉપરથી કરવાની, બાકી નીચે કંઈ જ નહીં, ધરાતળની પ્રજા એ ભારતીય જનતા પાર્ટીથી ખૂબ જ દુઃખી છે. એટલે આજે બીજું કે અમારો જે રબારી માલધારી સમાજની બનાસકાંઠાની અંદર સતત ભારતીય જનતા પાર્ટી દ્વારા અવગણના થઈ રહી છે. તાજેતરમાં જ થરા માર્કેટ યાર્ડની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીમાં સરકાર દ્વારા સાત ડિરેક્ટરોની નિમણૂક જે કરવામાં આવી, તેમાં આટલો બહોળો સમાજ, અમારા સમાજનું વર્ષોથી માર્કેટ યાર્ડમાં ચેરમેન પણ રહી ચૂક્યા છે અને લગભગ ચાર પાંચ ડિરેક્ટરો તો દર વખતે હોતા, આ વખતે એક પણ ડિરેક્ટરમાં પણ નિમણૂક કરવામાં નથી આવી. તાજેતરમાં બનાસ બેંકની ચૂંટણી થઈ, જેમાં પણ વર્ષોથી વાઇસ ચેરમેન પદે રબારી સમાજની નિમણૂક કરવામાં આવતી હતી, ત્યાં પણ બાદબાકી કરવામાં આવી. બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં રબારી સમાજની નારાજગી ભાજપને ભારે પડી હતી, તે છતાં પણ ભારતીય જનતા પાર્ટી કોઈ એના ઉપરથી પ્રેરણા લીધી નથી અને વારંવાર સમાજની અવગણનાથી પણ અમને ખૂબ દુઃખ થયું છે. આખો સમાજ કાંકરેજ તાલુકા નહીં પણ બનાસકાંઠા રબારી સમાજ પણ આક્રોશમાં છે. બીજું કે ભારતીય જનતા પાર્ટી દ્વારા એમના આગેવાનો દ્વારા જે તાલુકાનો વિકાસ રોકવાનો જે પ્રયત્ન થઈ રહ્યો છે, અમે આજે સરપંચ તરીકે છીએ, છેલ્લા એક વર્ષમાં ગામની અંદર કોઈ ગ્રાન્ટ નથી આવી. લોકો પ્રશ્નો પૂછે છે કે ભાઈ આપણા ગામનો વિકાસ કેમ થતો નથી, પરંતુ તાલુકામાં આયોજન જ થતા નથી તો પછી ગામમાં ક્યાંથી આવે? કૂવામાં હોય તો અવાડામાં આવે. એટલે
તમે ભાજપની ચાલુ સરકાર હતી એમાં તમે ભાજપમાં બેઠેલા હતા, એ ટાઈમે તમે રજૂઆતો કરી હતી, ભાજપ સરકારે આપણે શું કહ્યું હતું?
અમે વારંવાર રજૂઆતો કરી કે સાહેબ આયોજનો થતા નથી. અમે તાલુકા પ્રમુખશ્રી હોય કે ગમે તે અમારા જે ત્યાંના આગેવાનો હતા એમને અમને રજૂઆતો કરેલી, એટલે કે થઈ જશે થઈ જશે, પણ હજુ સુધી અમે એક વર્ષ સુધી રાહ જોઈ, કોઈ નિર્ણય ત્યાં લેવામાં આવ્યો નથી કે કોઈ તાલુકાનો વિકાસ શા માટે અટકી રહ્યો છે તો એ લોકો જ જાણે.
હવે તમે ફરીથી કોંગ્રેસમાં આવ્યા છો, આગલી જે ચૂંટણી છે એમાં શું કહેશો?
આગામી તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણી હાલનો માહોલ જોતા સો ટકા કોંગ્રેસ પાર્ટીની બને છે, કારણ કે લોકો ભાજપથી ત્રાસિત છે. બીજું ભાજપનો અંદરો અંદર એવડો ઝઘડો, જે જે લોકો સ્થાપના કાળથી ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરી હોય, આજે એવા લોકો સામે પણ કેસો થઈ રહ્યા હોય તો મારા જેવા અને તમારા જેવા સામાન્ય માણસો તો શું અપેક્ષા રાખી શકે?
એટલે એ ખૂબ મોટો એમનો આંતરિક વિગ્રહ છે ભાજપનો, અને એ એના લીધે બીજું તાલુકામાં જે પ્રશ્નો છે એ પ્રશ્નોનું કોઈ નિરાકરણ સરકાર દ્વારા કરવામાં આવતું નથી. ખૂબ મોટી નારાજગી જોતા કોંગ્રેસ પાર્ટી સો ટકા અને અમે લોકો તમામ એકજૂથ થઈ અને આવનારા દિવસોમાં કોંગ્રેસને મજબૂત કરશું અને તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણી સો સો ટકા ભારતીય કોંગ્રેસની બનવા જઈ રહી છે.